હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. કેમ છો? I hope કે બધા મજામાં હશો. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. તો અત્યારે જો ભાઈ ઘર સાફ થાય છે એટલે સવારમાં વિડીયો લેવાની શું કહેવાય, આમ ઈચ્છા તો નહીં પણ ભૂલી જ ગઈ. તો વિડીયો લેવાનું સૌ ભૂલાઈ જ ગયું હતું. અને અત્યારે જો ભાઈ આ રીતે બધું હાલત ખરાબ છે અને હું સાફ થાય છે એવું તમને બતાવી દઉં. તો અહીંયા છે ને અત્યારે શટર, તો આ જે શટર છે ને આની અંદર સાઈડર છે ને સાઈડરની અંદર બધું વસ્તુ સ્ટોર રૂમ છે અમારો. એ સ્ટોર રૂમ અત્યારે સાફ થાય છે અને કંઈક આવી હાલત છે, બધી વસ્તુ મૂકી છે આ રીતે. તો અડધી બહાર અડધી અંદર, અને બહારની સાઈડ જે બધી આ દેખાય ને એ બધી ભંગાર છે, જે આ ભંગારવાળાને આપી દેવાનું. વધારાની વસ્તુ છે, પછી આ બધી થોડી ઘણી કામની વસ્તુ ત્યાં પડી હોય એ છે. તો આ બધી વસ્તુ ત્યાં હોય સાઈડરમાં, એ સાઈડરમાંથી બહાર કાઢી પોતું બધું મારીને ચોખ્ખું કરીને ફરી પાછું આપણે મૂકવાનું છે. અને અત્યારે અમે લોકો બધાએ જમી લીધું છે. તો જમીને હું થઈ ગઈ છું ફ્રી. mummy છે થોડુંક કામ કરીને હમણાં આવે છે અને હવે મારે કરવાનું છે એડિટ. તો ચાલો ફટાફટ એડિટ કરી લઈએ. જો બધું કામ કરીને ઉપર આવીને તો હવે એડિટ કરવા બેસવાનું છે, એ પણ હવે નવા પીસીમાં. તો ગઈકાલે પણ મેં વિડીયો નવા પીસીમાં એડિટ કર્યો હતો અને આજે પણ નવા પીસીમાં એડિટ કરવાનું છે. અને ધવલને છે ને એનું લેપટોપ આપી દીધું કે તમે તમારું કંપનીનું કામ કરો, એટલે હું છે ને તમારું પીસી યુઝ કરી શકું. કેમ હવે કરું ને?
કરો કરો.
તો જો મને ના નથી પાડતા કે મેં કીધું કે જો તમારે કામ હોય આમાં તો તમે એમાં કરો, તો હું લેપટોપ લઈ લઉં. તો કે ના, તું પીસીમાં જ કર અને જે કાંઈ પણ તારે કંઈ નવું નાખવું હોય તો કહેજે, એટલે હું નાખી આપીશ એમ. પણ આપણે તો એક જ એપ્લિકેશન હોય અને એટલે આપણે બધું આવી ગયું, અને એક જગ્યા હોવી જોઈએ પીસીમાં. તો આમાં તો અનલિમિટેડ જગ્યા છે. 2 ટીબી છે ને ધવલ? 2 ટીબી, 2 ટીબી જેટલી જગ્યા છે, એટલે આપણે જગ્યાની તકલીફ નથી થવાની. તો ચલો ફટાફટ આપણે એડિટ કરી દઈએ. 5 વાગ્યા એટલે છોકરાઓ બધા આવી ગયા હતા. અને હવે તો ભાઈ ઓલમોસ્ટ બધાને એક્ઝામ પતી ગઈ છે, ખાલી મોટા ધોરણવાળાને એક બે પેપર જીકે કોમ્પ્યુટરને એવી રીતે ચાલુ છે. તો અમે કીધું છે કે ભાઈ સોમવાર સુધી બધાએ ફરજિયાત આવવાનું, જ્યાં સુધી બધાને એક્ઝામ પતે નહીં ત્યાં સુધી બધાને કમ્પલસરી આવવાનું છે. તો છોકરાઓ આવે પણ છે. અને હવે થોડું ઘણું રિવિઝન કરાવવાનું, જેમ કે નાના ધોરણની અંદર ઘડિયા છે, સ્પેલિંગો છે, એબીસીડી છે, આવું બધું. રાતના જમવામાં અમે લોકોએ બનાવ્યું હતું મેક્સિકન રાઈસ, જે મારું, કેવલભાઈ અને ધવલ એમ ત્રણેય માટે બનાવ્યા હતા મેક્સિકન રાઈસ. અને પપ્પા અને mummy માટે બનાવ્યા હતા રીંગણાનું શાક અને બાજરાના રોટલા. તો આજે દેશી ખાણું mummy ને અને પપ્પાને ખાવાની ઈચ્છા થઈ હતી તો એણે એ બનાવ્યું હતું. અને અમે લોકો બહાર ગયા હતા એટલે થોડી ઘણી ખરીદી કરીને ઘરે આવ્યા એટલે ફટાફટ રસોઈ બનાવી. તો જેમ બધા નીચે આવશે એટલે ધવલને કેવલભાઈ આવે એટલે બધા જમવા બેસી જઈશું. જો અત્યારે છે ને એ મસ્ત મજાના છોલે બની ગયા છે અને રોટલી બનાવવાની છે, કેમ કે આજે છે પપ્પાનો birthday. તો જો ભાઈ મસ્ત મજાના છોલે છે. જમવાનું તૈયાર થઈ ગયું છે અને બધા જમવા બેસી ગયા છીએ. અને પપ્પાનો આજે birthday છે. Papa, happy birthday.
Oh, thank
Papa chocolate તો ખવડાવો.
chocolate ફ્રીજમાં મૂકી આવે, ઓગળી ગઈ હતી એટલે પછી મૂકવી પડે ને.
છે સારું. હા સારું, વાંધો નહીં. હાલો, આજે chocolate આવી છે તો આપણે ખાઈ લેવાની mummy. હા, અને જો આજે નાના ભાઈ આવ્યા છે જમાઈને મળવા. નાના બા કેમ છે? મજામાં ને? ચાલો બધા છોલે અને રોટલી ખાવા. ચાલો હવે આપણે એક છેલ્લું કામ કરવાનું છે, પણ બપોરનું છેલ્લું કામ. ફ્રીજમાંથી આપણે પહેલાં બરફ લઈ લઈએ. અને રોજ બપોરે હું સુવા ટાઈમે છે ને બરફ ઘસું છું, તો એક ગાંગડી હોય, નાની એવી એક જ ગાંગડી ઘસું તો પણ સારું ઠંડુ બરફ લાગે છે. તો છે ને આ રીતે વોશ બેસિન પાસે ઊભા ઊભા જ ઘસી નાખવાનું. શરૂઆતમાં તો બહુ જ ઠંડુ લાગે, પછી ધીમે ધીમે તમારે ઓછું થવા મળે. જો પપ્પા માટે મેં અહીંયા cake મૂકી છે અને ઘઉંમાંથી બનાવી છે આજે. તો cake તો અહીંયા બને છે. આ વખતે મેં તપેલાનો યુઝ કર્યો કેમ કે cake મોટી છે. અને મમ્મીએ જો એના માટે અહીંયા ઓલી પેસ્ટ બનાવી છે માથામાં નાખવાની, એટલે ઠરે એટલે એને માથું ધોવાનું છે. અહીંયા cake બને છે. તો cake મૂકીને લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે હમણાં છે ને આપણે ધીમો ગેસ રાખીને લગભગ 40, 45થી 50 મિનિટ સુધી આપણે રાખશું. જો ટ્યુશન ચાલુ થઈ ગયું છે અને અત્યારે છોકરાઓ જો લખવા માટે બેસી ગયા છે અને નાના બા બેઠા છે. અને ટ્યુશનમાં છોકરાઓ, ખબર નહીં આ છોકરાઓને હમણાં શું થાય છે ને, જે વિષયની પરીક્ષા હોય ને એ વિષય ન લઈને આવે, બીજા બધા વિષય લઈ લઈને આવે અને પછી ખીજાવાનું રહે. તો આ રીતે ભાઈ જો છોકરાઓ તૈયારી કરે છે થોડી થોડી. દેશી ઓવન આપણું હતું, એ દેશી ઓવનમાં સરસ એવી cake બની ગઈ છે અને cake ને હવે ઠંડી કરવા મૂકી છે. એટલે બહાર કાઢ્યા પછી જો કે છે ને અહીંયા મેં ગેસ 1 કલાક લાગી હતી મારે, એક્ઝેક્ટ 1 કલાકે મારે cake બની ગઈ હતી. પછી મેં ગેસ બંધ કરી એમાં ને એમાં રહેવા દીધી હતી cake 10-15 મિનિટ જેવું. અને પછી બહાર કાઢીને આવી રીતે આપણે ઊંધી કરીને મૂકી દેવાની, નીચે ડીશ રાખવાની, ઊંધી કરીને મૂકી દીધી છે. એટલે જેમ ઠરશે ને એટલે તરત નીચે cake આવી જશે. તો અહીંયા જો આપણી cake બની ગઈ છે ઘઉંના લોટની મસ્ત મજાની. અને હવે આપણે થોડુંક માઇનોર એવું ડેકોરેશન કરીને પછી પપ્પા આવે એટલે સરપ્રાઈઝ આપીએ. ચાલો પપ્પાને આપી દઈએ surprise. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Papa, happy birthday to you. તો પપ્પા તમને ફરી એકવાર happy birthday.
Oh, thank you, thank you.
તો ચાલો આજે આપણે cake કટ કરી લઈએ.
જો birthday વાળા cake ખાય કે ન ખાય, બાકી આપણે તો ખાઈ જ લેવાની. આપણા માટે જ cake બનાવી હોય, birthday નું તો નામ જ હોય ખાલી. ચાલો બધા cake ખાવા, મસ્ત મસ્ત.
આ બાજુ તો આમ તો આમ મોરી જ છે, ડાયાબિટીસ વાળાને હાલે એ બી, પણ કઈ કઈ ખાવા મળે એમ. આવું આ જન્મદિવસ હોય ત્યાં ગળ્યું ગળ્યું.
જો મેનુ નક્કી કરવા વાળા આ ભાઈ પોતે, તો આ ભાઈ જ અમારે મેનુ નક્કી કરે બધું જે હોય. તો આજે અતિથિમાં અમે લોકો આવ્યા છીએ અને mummy પપ્પા તો કેવલભાઈ ને બધા બેસી ગયા છે. અને મેનુ નક્કી થઈ જાય પછી કહેજો હો. શું લેવાનું?
મંચુરિયનમાં મંચુરિયન ડ્રાય છે, ગ્રેવી છે?
જો પેલા સ્ટાર્ટર આવી ગયું છે મંચુરિયમ, તો બધા મંચુરિયમની ચપાટી બોલાવે છે. તો અહીંયા જો ધવલ ને mummy પપ્પા ને કેવલભાઈ. મેં મંચુરિયમ નથી લીધું પણ હું ધવલનામાંથી ખાઈશ. તો હવે મેનુમાં આવ્યું છે એક પનીર કડાઈ છે, હાંડી છે, સોરી પનીર હાંડી. અને અહીંયા આ જે શાક રહ્યું ને એ વેજ છે, અતિથિ સ્પેશિયલ વેજ. અને આ છે એ કડાઈ હાંડી છે. તો જો અને રોટીમાં જો ત્રણ ત્રણ વેરાયટી મગાવેલી છે. કોઈએ પરોઠા મગાવ્યા છે, કોઈએ બટર રોટી, કોઈએ નાન મગાવી છે. તો બધાય જો મસ્ત મજાનું જમવાનું છે, બહુ ટેસ્ટી છે. ચાલો બધાય જમવા. જો અમે અતિથિમાં આવ્યા હતા અને એ પણ આપણે નિકોલ આવેલી છે એમાં. તો આ અતિથિનું છે ચાઇનીઝ પંજાબી બંને ફૂડ બહુ જોરદાર છે. તો ટ્રાય કરવું હોય તો તમે આવજો, કોઈ પ્રમોશન નથી, બસ આ તો મારી ખુશીથી હું તો પ્રમોશન કરું છું. તો આ અતિથિ પંજાબી એન્ડ ચાઇનીઝ જરૂર આવજો. મસ્ત મજાનું જમી લીધું, મસ્ત મજાનું જમી લીધું છે ને mummy. હવે આપણે 111 રૂપિયાવાળો આઈફોન લઈ આવીએ.
અરે સાંભળો, 111 રૂપિયા પર ડે, 24 મંથમાં.
હા, પર ડે ના, ઓ રોજ પર ડે એટલે રોજ 111 રૂપિયા ભરવાના, 24 મંથ, ઓ 2 વર્ષ, 12 મહિનાનું એક વર્ષ એટલે 2 વર્ષ માટે. ચાલો આપણે 111 રૂપિયામાં આઈફોન લઈ આવીએ. ધવલ પપ્પાને લઈ દઈએ birthday ગિફ્ટ. પર ડે ના 111, જોરદાર ઓફર છે.
આ જોરદાર છે.
આવું તમારે બધાને અહીંયા આઈફોન લેવા માટે અહીંયા સામે દુકાન રહીને એમાં. મસ્ત મજાનું જમ્યા પછી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને એક સિરીઝ ચાલુ કરી છે, Mandala murder series ચાલુ કરી અને એક એપિસોડ જોઈને હવે આવ્યા ઉપર, હવે સૂઈ જવાનું, કેમ કે અત્યારે વાગી ગયા છે 11. તો કદાચ જોઈએ તો કઈ જોવાની?
Alice in Borderland.
Alice and Borderland,
Alice in Borderland આપણે અડધો episode બાકી છે, જોઈએ.
Alice, હા, એલિસ ઇન બોર્ડરલેન્ડ. તો એ એપિસોડ પૂરો કરવાનો, સાથે સાથે આપણે વિડીયોનો એન્ડ લઈ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ હાર્ડ ડિસ્ક નીચે છે.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.